અમદાવાદ શહેરના બે મહત્વપૂર્ણ તળાવો ઇસનપુર તળાવ અને ચંડોળા તળાવ પર ચાલી રહેલ દબાણ હટાવવાની કામગીરી અને તેની પ્રગતિનું શહેર પોલીસ કમિશનરે નિરીક્ષણ કર્યું. તાજેતરમાં જ ઇસનપુર તળાવની આસપાસના વિસ્તારમાં થયેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની મેગા ડ્રાઈવ પૂર્ણ કરવામાં આવી. આ ડિમોલેશન બાદ હવે આ વિસ્તારની આગળની કાયદાકીય અને વિકાસલક્ષી કામગીરી કઈ રીતે આગળ વધારવી તેનું ઝીણવટભર્યું નિરીક્ષણ પોલીસ કમિશનરે કર્યું. આ નિરીક્ષણ દરમિયાન પોલીસ કમિશનર દ્વારા ડીસીપી ઝોન સિક્સ સહિત ઉચ્ચ અધિકારીઓ પાસેથી ડિમોલેશનની સમગ્ર પ્રક્રિયા, કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ તેમજ સ્થાનિક પોલીસની ભૂમિકા અંગે વિસ્તૃત માહિતી મેળવવામાં આવી. આ સાથે જ ચંડોળા તળાવ વિસ્તારમાં પણ દબાણ હટાવવાની અને તળાવ રેસ્ટોરેશનની ચાલી રહેલી કામગીરીની સંપૂર્ણ સમીક્ષા કરાઈ. કમિશનરે તમામ કામગીરી સમયસર અને નિયમ અનુસાર પૂર્ણ થાય તે અંગે જરૂરી સૂચનો કર્યા. આ નિરીક્ષણ સ્પષ્ટપણે દર્શાવે છે કે અમદાવાદ શહેર પોલીસ પ્રશાસન તળાવોને ગેરકાયદેસર દબાણોથી મુક્ત કરીને તેના મૂળ સ્વરૂપમાં લાવવા માટે કટિબદ્ધ છે.
આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.